ગ્રીષ્મા વેકરિયાનું એક તરફી પ્રેમી ફેનિલે ગળું કાપી હત્યા કરી હતી. આ ઘટના લોકોના મનસપટ પર હજી પણ તાજી છે, ત્યારે ગ્રીષ્માની હત્યા થઈ એ રીતે જ મારી નાખવાની ધમકી આપી જનૂની પ્રેમીએ સુરતની વધુ એક યુવતીને ત્રાસ આપ્યો હોવાનો કિસ્સો સપાટી પર આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર મૂળ અમરેલીના રહેવાસી અને સુરતના કતારગામમાં રહેતા રત્ન કલાકારની બાવીસ વર્ષીય પુત્રીને દોઢ વર્ષ અગાઉ ઇન્સ્ટાગ્રામ પર રત્ન કલાકાર જતીન કિશોર ગજેરાની સાથે ફ્રેન્ડશીપ થઈ હતી. એકબીજાના મોબાઈલ ફોન નંબરની આપલે પણ કરી, વોટ્સએપ પર વાત પણ કરતા. જતીનના કહેવાથી યુવતી પોતાના ફોટા પણ મોકલતી. યુવક યુવતીનો પીછો કરતો. આ દરમિયાન વરાછાના કામનાથ મહાદેવ મંદિર પાસે બોલાવી જબરજસ્તી કોર્ટ મેરેજના ફોર્મ પર સહી કરાવી યુવતી પર દબાણ કર્યું. યુવતીએ ઇનકાર કરતા જ ફોટો વાયરલ કરવાની ધમકી પણ આપી. ગ્રીષ્માની જેમ મારી નાખવાની ધમકી આપી. ડરી ગયેલી યુવતીએ જતીનના કહેવા મુજબ વકીલના ઓફિસમાં જઈ મેરેજના ફોર્મ પર સહી કરી ફોટા પડાવી લીધા. બાદમાં જતીને યુવતીના ફોટા સોશિયલ મીડિયા વાયરલ કરતા જ યુવતીના કાકાને ખબર પડી ગઈ. આ મામલો ઘરે ગયો અને ત્યારબાદ પોલીસ સ્ટેશને પહોંચી ગયો. યુવતીની ફરિયાદને આધારે ચોકબજાર પોલીસે જતીનની ધરપકડ કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે. Bureau report, Channel Eye Witness, Surat.